મોતી શોધવાને કરી શેર સમંદરની, બસવારી ઉઘાડી નથી અંતરની. સાંભળ સાંભળ, વાત કરું એક ડહાપણની. સાંભળ, વાત કરું એક ડહાપણની, ચાલને દોસ્તી કરી લઈએ દર્પણની, પછી ફરિયાદ નહીં રહેશે કોઈ પણની. ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની.
તીર્થંકરોનું યથાર્થ તત્વદર્શન.
જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર વિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. આજે આપણે મલ્લીનાથ ભગવાનની આગળ વાતો કરશું. મલ્લીનાથ ભગવાન કે જે 19માં તીર્થંકર થઈ ગયા અને સ્ત્રી દેહે હતા, અને એમના વિશે આપણે જોયું કે સ્ત્રી દેહને મળવાનું કારણ શું, તો કે પૂર્વભવમાં એમણે નાનકડું આપણા દ્રષ્ટિએ તો સાવ નાનકડું કપટ કર્યું, આખી જિંદગીમાં એક જ કપટ કર્યું, સાવ નાનું, કે પોતાના મિત્રોને છેતર્યા, એમનાથી સંતાડીને પોતે વધારે ધર્મની ક્રિયાઓ ને તપ ને આ બધું કરતા હતા. એટલા જ કપટને આધારે એમને આવતા ભાવમાં સ્ત્રી દેહ મળ્યો. એટલું જ નહીં, તીર્થંકર ગોત્ર તો બંધાયું હતું, પણ આ કપટને આધારે એમને સ્ત્રીપણું મળ્યું. અને એ કપટ કર્યું એનું છે તમને પશ્ચાતાપ, આલોચના, પ્રતિક્રમણ કશું ન કર્યું, એટલે આખું એમના કર્મ બી એમનું કન્ટિન્યુ થયું ને નેક્સ્ટ લાઈફ એમની સ્ત્રી દેહમાં આવી. એટલે આ વધારે ઊંડા સમજવા માટે કે કપટ વસ્તુ શું છે, આપણને બધાને એમ ખ્યાલ ના આવે. કપટ એટલે પોતાને જાતને પણ ખબર ના પડે એનું નામ કપટ. કઈ રીતે થાય છે ક્યાં પોતાને ખબર ના પડે, કોઈને ખબર ના પડે, પોતાને ના પડે, બીજાને ના પડે, એ વસ્તુને કેવી રીતના નિકાલ થાય? કારણ કે કપટ થતું હોય અંદર અંદર, સ્ત્રીઓ પોતપોતાની અંદર અંદર કરતા હોય, જેમ કે ઘરમાં કુટુંબમાં સાસુ વહુ એકબીજા જોડે કપટ કરતા હોય. પછી એક સરસ એક પ્રસંગ બનેલો, એક બેન હતી, એની સાસુ ને વહુ બંને જણા અમારે ત્યાં શિબિરમાં આવ્યા હતા, સ્પેશિયલ બહેનોની શિબિરમાં.
એ વહુ એનો પોતાનો પ્રસંગ કહેતી હતી કે હું કેવી કપટ કરતી હતી, સાસુના દેખતા જ બોલતી હતી, પોતાનું બધું ખુલ્લું કરતી હતી. કે છે કે જ્યારે કે છે કે અમે એમાં ચાર વહુ, ચાર દીકરાઓ અને ચાર વહુઓ કે છે, એમાં મારી સાસુને એ નાની વહુ પર બહુ જ મોહ, બહુ રાગ, એ એમને બહુ સારી લાગે, અને કારણ કે એ બધું મીઠું મીઠું બોલે, કપટવાળી હતી એટલે એને બહુ સારી લાગે. અને મારું જરા બોલવાનું તોછડું પણ ચોખ્ખું, મને આવું કપટ ગમે નહીં, તો હું છે તો મારી સાસુને નથી ગમતી. એટલે જ્યારે હોય ત્યારે પેલી નાનીના જ વખાણ કરીને મારા માટે અણગમો રહે. એટલે પછી જ્યારે અમારે ચારેય ભાઈઓને જુદા થવાનું થયું ત્યારે કે છે કે મેં એક રસ્તો કર્યો કે આ સાસુ હું જો બહુ એની જોડે સારું સારું રાખીશ તો એ મને ઓળખશે ને મારી જોડે રહેવા આવશે, એના કરતાં કે હું વધારે એની જોડે તોછડાઈથી બોલું એટલે મારે લપ વળગે જ નહીં કરીને. એટલે મેં કપટ કર્યું કે છે. એને સાસુ દેખતા જ કે છે તમારી જોડે મેં આવું કરેલું, જાણી જોઈને તમારી જોડે આડું બોલું, તોછડાઈ કરું, ગમે એમ બોલું, તો કે પછી પરિણામ મને જોઈતું તો એવું જ આવ્યું કે તમે છે તો પેલીને સિલેક્ટ કરેલું. એકચ્યુઅલી તે વખતે સાસુએ મને પૂછેલું કે બેન હું કોની સાથે રહું? તો મેં કહ્યું કે આ બહુ કડવું બોલે છે ને એની સાથે રહે, એ ચોખ્ખી છે. પેલું પેલું બોલશે પણ તારા અધ્યાત્મ માટે એ કામની નથી, આ તારા કામની છે, તારા પ્રગતિ માટે. પણ તો એને સહન ના થયું એટલે બોલી બેન તમે તો મને કહ્યું પણ મને અક્કલ ના આવીને મેં તો મારો સંસારનું જ જોયું, મેં મારા અધ્યાત્મનું મોક્ષનું ના જોયું, એટલે મેં આ કડવું બોલતી હતી એ બહુને મેં આ હડસેલી, એટલે એની પાસે હું ના રહેવા ગઈ ને પેલીને સાથે રહી. અત્યારે મને બહુ પશ્ચાતાપ થાય છે કે અરે હવે મને આંખ ખુલે છે કે ખરી અધ્યાત્મમાં હેલ્પિંગ તો મને આ જ છે કરીને. પછી એ બંનેને જે અંતર હતું તે એકબીજાના બધાની વચ્ચે ખુલ્લું કર્યું, ત્યારથી એને પાછું એટલું બધું બંનેને સરસ પ્રેમ ભાવના attachment in good way, ના નાઇટ સંસારિક રીતે નહીં પણ એકબીજાને મોક્ષે જવા માટે, એકબીજાના પૂરક થવા માટેની બહુ સુંદર બંનેની લિંક થઈ ગઈ ચાલુ. એટલે આવી રીતના કેટલા એવા તો એક તો સાદો દાખલો છે પણ આવું તો કેટલુંય ચાલતું હોય છે, સ્ત્રીઓને માટે એટલું બધું સહજ હોય છે. આ અધ્યાત્મમાં આપણે પ્રગતિ કરવી હોય, ગમે એટલું ધર્મ કરતા હોય પણ આ આપણા ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ, મોહ, ઈર્ષા, દેખાય કપટ, આ બધું જો ન ગયું તો પેલું ખાલી ક્રિયામાં જ રહેશે, આપણી અંદર કોઈ બેનિફિટ નહીં થાય, આંતરિક પ્રગતિ કશું જ નહીં થાય. પુરુષોને ક્રોધ અને માન હોય છે, તો બીજી બાજુ સ્ત્રીઓને મોહ, કપટ અને જેને માયા કહેવામાં આવે છે ને લોભ હોય છે. હવે આ બધા પરમાણુ તો છે જ અંદર, એને ખાલી તો કરવા જ પડશે. પુરુષોને પણ માનના પરમાણુ અને ક્રોધના પરમાણુ ખાલી નહીં કરે ત્યાં સુધી કેવી રીતના છૂટાશે?
અને આ બાજુ માયા અને લોભ એના પરમાણુ નહીં ખાલી થાય સ્ત્રીઓને, તો એ કેવી રીતના મુક્ત થવાશે? અરે બધા એ હવે ખાલી ક્યારે થાય કે જ્યારે આપણને એની સામે આપણી અવેરનેસ ઊભી થાય, જાગૃતિ ઊભી થાય કે આ બધું થઈ રહ્યું છે. એને આપણે જેમ ચોર બેઠો ને આપણને ખબર પડે તો ચોર નાસે, પણ આપણને ખબર જ ના પડે તો નિરાંતે ચોર બધું લૂંટ્યા જ કરે, લૂંટ્યા જ કરે. એવું આપણો આત્મવૈભવ, આ બધા જ આ ચોર જ છે ને બધા, ક્રોધ માન માયા લોભ, એ આપણા આત્મવૈભવને લૂંટી જ રહ્યા છે. એમાં એની સામે જાગૃત થવાનું છે. અને જાગૃત ક્યારે જ થવાય? કંઈક તો એના માટે આપણને નોલેજ હોય, જ્ઞાન હોય, સમજણ હોય. એટલે આ સમજણ સાથે આપણે સમન્વય કરવાનો છે, ભક્તિ અને જ્ઞાનનો સમન્વય કરવાનો છે. એકલી ભક્તિ કરે તોય અજ્ઞાન ભક્તિ છે, એકલું જ્ઞાન જ્ઞાન કરે ને ભક્તિ ના કરે તોય અધૂરું છે. ભક્તિ અને જ્ઞાન બંને સાથે હોવું જોઈએ, એકાંતે નથી થાય, બે પાંખે ઉડાય એવું છે. અને બંને સિક્કાની બે બાજુ જ છે, એક ખોટું છે ને એક સાચું છે, એવું હોય જ નહીં. બંને સાથે હોય તો જ કામ થાય, એકાંતે કશું વળે એવું નથી. એટલે આપણે ભક્તિ બધા તો કરતા જ હોય છે કંઈક ને કંઈક, દરેક જે ઈષ્ટદેવ હોય, એવું કશું નહીં કે આ જ ઈષ્ટદેવ સાચા છે ને આ ખોટા છે ને મારા હાચા ને તારા હાચા, એવું હોતું જ નથી. આપણા દરેકના પોતપોતાના ઈષ્ટદેવ પોતાના પોતાના સૌ સારા જ હોય ને સાચા જ હોય, બીજાને એના માટેના સાચા છે, આપણે એની સાથે ક્યાં વાંધો છે? પણ આપણે જેને માનતા હોય એને માની ભક્તિ કરતા હોય, પણ જોડે જોડે એમણે જે જ્ઞાન આપણને બતાડેલું છે એ જ્ઞાનને આપણે કેવી રીતના ઇગ્નોર કરાય? જ્ઞાનને પણ આપણા જીવનમાં ઉતારવાનું છે. કૃષ્ણની ભક્તિ કરો, રામની ભક્તિ કરો, મહાવીરની ભક્તિ કરો, પણ જોડે જોડે જ્ઞાન પણ એ લોકોએ આપ્યું છે. જેમ કૃષ્ણ ભગવાન ગીતામાં આપણને આ જ્ઞાન આપ્યું છે, બસ રામચંદ્રજીના યોગ વશિષ્ઠમાં વશિષ્ઠ મુનિ રામચંદ્ર વચ્ચેનો જ્ઞાનનો આખો સુંદર બધો બોધ છે. આ છે ગીતાનો, અને એ બોધમાં ફેર જ નથી. મહાવીર ભગવાને પણ આપ્યું છે એમના બધા શાસ્ત્રોમાં. એટલે આ બધી તત્વજ્ઞાનની પણ વાતો આપણા જીવનમાં ડે ટુ ડે લાઈફમાં આવવી જોઈએ. અને એ કોઈ મોટા મોટા શાસ્ત્રો કે શ્લોકોની જરૂરત નથી. Be practical, awareness, that is important. આ બધા ભક્તિ કરીને કે બધું જબરજસ્ત આપણે શાસ્ત્રોનું વાંચન પઠન કરીને છેવટે અચીવ શું કરવાનું છે? તો કે આપણે જે કર્મ લઈ આવ્યા છે આપણા ડે ટુ ડે લાઈફમાં, આપણે જે જે લાયા છે એ બધું આવવાનું તો છે જ, આપણી સામે ઉદયમાં આવવાનું તો છે જ. એ ઉદયમાં આવે ત્યારે આપણે કઈ અવેરનેસમાં રહીએ કે જેથી કરીને આપણે જે ભગવાનને માનતા હોય એમણે આપેલા બોધ પ્રમાણે આગળ વધીએ, અંદર કર્મ બંધાવા ના દઈએ, ક્રોધમાન માયાલોભ થવા ના દઈએ, રાગ દ્વેષથી બધાથી મુક્ત રહીએ અને આપણે આપણા પોતાના આત્માની પ્રગતિ કરીએ અને આ બધાથી મુક્ત થતાં થતાં અલ્ટિમેટ મોક્ષના પંથને પામીએ, જ્યાં જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જઈએ છીએ.
એટલે આ ધ્યેય છે ને, આપણું જીવન પણ આ રીતે હોવું જોઈએ. ધર્મ અને જીવન બે સાથે સાથે પેરેલલ હોય છે. એટલે આ જે બધા બોધ છે, જેમ આપણે મલ્લીનાથ ભગવાનની આપણે એમના ચરિત્રની વાત કરી, પણ જોડે જોડે એમના જીવનમાંથી આપણે બોધ શું લેવાનો છે એને સૂક્ષ્મતાએ પકડવાનો છે. જે એમણે પોતે પકડીને છૂટ્યા એ જ આપણે એમ પકડીને ચાલીશું તો આપણે એમાંથી છૂટાશે. દાખલા તરીકે આપણે બહુ બધાને ખબર છે કે સ્ત્રી દેહ આવ્યો શાના માટે, તમને કપટ કર્યું એટલા માટે. હવે એ જ વસ્તુ આપણે જોવાનું છે કે આપણે આપણા જીવનમાં કેટલું કપટ કરતા હોઈએ છીએ. પરણેલાઓને તો જીવનમાં હસબન્ડ વાઈફને કેટલી વાર કેટલું થતું હોય છે, પોતે કેટલું સંતાડી સંતાડીને હસબન્ડથી કેટલું સંતાડતા હોય છે. પોતાને ઘરમાં ભયને લીધે બહુ કપટ થતું હોય છે. ભય લાગે કે હસબન્ડ કંઈ ખબર પડી જશે તો હમણાં ગુસ્સો કરશે, આમ કરશે, એટલે પછી છાનું રાખે. એટલે આપણે સંતાડીએ, પેલો એક વખતનો ક્રોધ આપણે સહન કરી લઈએ તે એનો એ તો ત્યાં ત્યાં જ પૂરો થઈ જાય છે હિસાબ. પણ પેલું આપણે કપટ કરશું તે પાછું આવતા ભવનું આપણું ચાર્જ થાય છે. આનો આ જ દેહ કન્ટિન્યુએશનમાં આવે છે, પ્રગતિ આપણી અધ્યાત્મની અટકી જાય છે. એટલે આમાં જાગૃતિ અવેરનેસમાં રહેવાની જરૂરત છે કે આપણે આપણા ડે ટુ ડે લાઈફમાં જ આ થતું હોય છે. છોકરાઓની બાબતમાં પણ કેટલું બધું થતું હોય છે. છોકરાઓ મોડા આવે, પછી કંઈક કંઈક બહુ ખર્ચો કરી આવે, પૈસા બહુ માગ માગ કરે તો આપણે મમ્મી એને છાના માના એને ગાંઠ કરેલા આપે અને પેલા હસબન્ડને ખબર ના પડવા દે. પેલો કહેશે, પૂછે, આ બાબુ આજે મોડો આવ્યો હતો કે બેબી આજે કેટલા વાગે આવી હતી? તો એ પેલી ખોટું બોલી દે. એને એમ કે પેલી છોકરાનું વળશે એટલે છોકરાનું પક્ષતાણા માટે પેલી જ ખોટું બોલે કે ના ના એ તો વહેલા આવી ગયા હતા, આવીને એમના રૂમમાં સૂઈ ગયા હતા, આજ તો વહેલા આવ્યા હોય રાતે 2 વાગે, કે તે તો 10 વાગે આવીને જ સૂઈ ગયા હતા, તમને ખબર નહીં, તમે ટીવી જોતા જોતા સૂઈ ગયા એટલે તમને ખબર ના પડી ગઈ. આમ કરીને બધું છાવરી દે. આ છાવરવામાં બહેનોને કેટલું કપટ થતું હોય. બીજી બાજુ છોકરાઓનો હસબન્ડના માટે છોકરાઓ માટે તરફ ખોટું બોલે, છોકરાઓની સામે ખોટું બોલે, પપ્પાનો આમ તેમ બોલે કરે છે, છોકરાઓ કંઈક બોલે તો એમનું બગાડી દે. પૈસા છોકરાઓ માગ માગ કરતા હોય તો કહેશે પપ્પાને નથી, આ વર્ષે બહુ ખોટ ગઈ છે, મારી પાસે છે નહીં, હોય બધું હોય તોય ખોટું બોલે છે. કેમ તો કે બસ આનું બસ આ જ ધંધો હોય છે આખો દાડો, કે અહીંયા આનું રક્ષણ કરું, આનું રક્ષણ કરું, અને એને પોતાને મળતું શું હોય છે? કશું નહીં, માત્ર સંસારી ભાવ, બસ સંસારી ભાવમાં જ રચ્યા પચ્યા હોય છે. અને કપટની વ્યાખ્યા જે છે કે સંસાર માટે કરવું, ઢાંકવું, જૂઠું બોલવું, વાતો બનાવી, એટલે પોતાને સંસારને પોષવા માટે, સંસારને વધારવા માટે જ આ બધું કરતા હોય છે. એકવાર ગુસ્સો સહન કરી લેવાનો, શું એમાં વાંધો? કઈ દાડે ધણીઓ ગુસ્સો નહીં કરતા, રોજ કરતા છે, એક દાડો વધારે વળી. પણ આપણે શા માટે કપટ કરીએ અને મોટો કર્મનો મોટો ટોપલો બાંધીએ? જે હોય આપણે ઓપનલી કહેવાનું કે હા ભાઈ ભૂલ થઈ ગઈ છે, માફ કરી દેજો, પછી તમારે જે કહેવું હોય કહો. આ પતી જાય, એનું અહીંયા પૂરું થઈ જાય, ચોખ્ખું થઈ જાય. પણ પેલું અંદર કરેલું એ કેરી ફોરવર્ડ થાય છે ને કેટલા એના આવરણો આવતા જાય છે. કપટ એટલે જેમ છે તેમ ન ખુલ્લું કરતા એના અન્ય રીતે વિકૃતિ કરીને બહાર પાડવું, સંતાડવું, ઢાંકવાનું. પોતાની ભૂલ થઈ હોય તો ઢાંક ઢાંક કરે, બહાર ના પડવા દે. પોતાને સારા દેખાવા માટે પણ સ્ત્રીઓ બહુ કપટ થતું હોય છે અને બધાને સારું દેખાવું હોય એટલે ના પોતાની ભૂલ થઈ હોય તે દબાઈ દે અને પોતે સારે છે એના એ પ્રૂવ કરવા માટે કેટલું બધું છાવરવું પડે. એક સરસ દાખલો છે. એક બેન હતા અમારે, એક બેન સેવામાં હતા, તો એમને છે તો અમારી સાથે જ રહેતા હતા, પણ એમને શું કપડાં બધા લગર વગર નાખવાની ટેવ, તો જ્યાં હોય ત્યાં એમના કપડાં પડ્યા જ હોય. તો એક દિવસ નીરુબેને સરસ કહ્યું કે તમે આ વ્યવસ્થિત રાખતા હોય તો જરા આપણા સાંકડા ઘરોમાં આ બધા ગમે ત્યાં કપડાં ભરે તો બધું કેવું, બધા કોઈ આવે ઘરે બધા આવતા હોય છે સત્સંગમાં, તો તમે કેમ આ વ્યવસ્થિત નથી રાખતા? તો એ કહે છે કે ક્યાં રાખવું, આપણે ઘરમાં રાખવાની જગ્યા જ ક્યાં છે? લોકો બાથરૂમમાં નાખો, આ ધોવાના કપડાં છે તો બાથરૂમમાં નાખો, રાખો. તો કે બાથરૂમ એ કેટલી નાની છે, ત્યાં ક્યાં રાખવું?
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.